આઉટસોર્સિંગના કર્મીઓએ ધરણા કરી કાયમી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. પાલિકામાં આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા કાયમી કરવાની માંગ સાથે ધરણા પ્રદર્શન કર્યું હતું. ખંડેરાવ માર્કેટ ખાતે 1000થી વધુ કર્મીઓ ઉમટી પડતા ચક્કાજામ થયા હતા. એક દાયકાથી વધુ સમયથી કર્મીઓ હંગામી ધોરણે કામ કરે છે, છતાં કાયમી કરાતા નથી. વીએમસી એસસી એસટી કર્મચારી સંઘ દ્વારા ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે કેટલાય સમયથી આંદોલન કરાયા છે. શુક્રવારે કર્મચારી સંઘના 1000થી વધુ કર્મીઓ પાલિકામાં રજૂઆત કરવા આવ્યા હતા. જોકે કર્મચારીઓને ગેટમાં એન્ટ્રી ન અપાતા રોડ ઉપર ચક્કાજામ થયો હતો. સતત એક કલાક સુધી કર્મચારીઓએ ચક્કાજામ કરી મ્યુનિસિપલ કમિશનર તેમની રજૂઆત સાંભળે તેવી માંગ કરી હતી. આખરે કમિશનરે આવેદન સ્વીકાર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ભરતી માટે સરકારના નિયમ પ્રમાણે કાર્યવાહી કરાશે. પાલિકા દ્વારા ભૂતકાળમાં પણ ભરતી પ્રક્રિયા કરાઈ હતી. સિટી ઇજનેરની ભરતી પણ કરવામાં આવનાર છે. હેલ્થમાં પણ 150 જગ્યા ભરવામાં આવી છે. કર્મચારીઓની કાયમી કરવાની માંગ છે. જે નિયમ હશે તે પ્રમાણે કામ કરાશે.
કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ બાકી નથી કે વડોદરા મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટથી નથી આપ્યું. અમારી એટલી જ વાત છે આ લોકોને કે છેલ્લા 30 વર્ષથી આ વડોદરા મહાનગરપાલિકાની અંદર આખું મહેકમ ખાલી છે. આ જગ્યાઓ પર તમે બધા કોન્ટ્રાક્ટ આપી દીધા છે. આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છેલ્લા 12-14 વર્ષથી આ વડોદરા મહાનગરપાલિકાને સેવા આપી રહ્યા છે. એમણે એમની જિંદગીના મહત્ત્વના 12થી 14 વર્ષ આ વડોદરા મહાનગરપાલિકાના આપી દીધા છે. અત્યારે એમની પરિસ્થિતિ એવી છે કે આ 10-12 હજારના પગારની અંદર એમના બાળકોને ભણાવવા જાય તો એમનું ઘર નથી ચલાવી શકતા અને ઘર ચલાવવા જાય તો બાળકો નથી ભણાવી શકતા. એટલે આ પરિસ્થિતિની અંદર અમારી વિનંતી વારંવાર અમે કમિશનરશ્રી અને સત્તાધીશોને કરી છે, આ લોકો નથી સાંભળતા. એટલે આજે ના છૂટકે અમારે અમારી વેદના પોસ્ટકાર્ડમાં લખી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને માનનીય મુખ્યમંત્રી આપણા GUJARATના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને અમારી વેદના પહોંચાડવા માટેનો અમે આજે આ કાર્યક્રમ રાખેલો છે. આગામી દિવસમાં જો આ અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધીનગર આનું પૂરી અત્યારે જે સંખ્યા છે એના કરતાં 4 ગણી સંખ્યા અમે થઈ જવાની અમારી તૈયારી છે. અને આજે અમે કમિશનરશ્રીને અલ્ટિમેટમ આપવા આવ્યા છે કે અમે વડોદરા મહાનગરપાલિકાની કોઈ નાગરિકોને કોઈ અમે હેરાન કરવા નથી માંગતા, પણ આ તમારી જીદના કારણે જો કાલે હડતાલ પાડવાનો વિષય આવ્યો તો એની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. આજે એ અલ્ટિમેટમ એમને આપવા માટે આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.